જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં ગોવર્ધન પૂજા એટલે કે અન્નકૂટની પુષ્ટિ ભાવના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરજો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ ગોવર્ધન પૂજા શું છે, ગોવર્ધન પર્વત કોણ છે, આ અન્નકૂટ એટલે શું? આપણે ખરેખર જો વિચારીએ તો શ્રીમદ ભાગવતના દસમ સ્કંધની અંદર આ લીલાનો ઉલ્લેખ આવે છે. તો વ્રજમંડળમાં ગિરી ગોવર્ધન એક સુંદર અને સુરમ્ય ગિરી શૃંગ છે, એક એવો પર્વત છે. ગિરિરાજ ગોવર્ધનના પૂજનનું વિધાન Diwaliને બીજે દિવસે મનાવવામાં આવે છે. કોટી કોટી ભક્તોની શ્રદ્ધા અને ભક્તિના પ્રતીકરૂપ શ્રી ગિરિરાજજી આજે પણ પ્રાચીન કાળમાં જેટલા જ પૂજનીય છે એટલા અત્યારે પણ પૂજનીય છે, પ્રાચીન કાળમાં હતા એટલા જ. તેથી આજે પણ વ્રજભૂમિની યાત્રાએ જનાર પ્રત્યેક ભક્તજન એકવાર તો ગિરિરાજજીને દંડવત કરવા માટે જરૂર જાય છે, તેની પરિક્રમા કરે છે અને ત્યાં પૂજન કરે છે. તો શ્રી ગિરિરાજજીનો ઉલ્લેખ વરાહ પુરાણ, શ્રીમદ ભાગવત પુરાણ, અગ્નિ પુરાણ, પદ્મપુરાણ, બ્રહ્મવૈવર્તક પુરાણ, બ્રહ્મપુરાણ, હરિવંશમ પુરાણ અને ગર્ગ સંહિતામાં જોવા મળે છે. વિદ્વાન ભાગવતકારોના મતે મથુરાથી શ્રી ગિરિરાજજી 8 કોષ તથા 23 કિલોમીટરની દૂરી પર બિરાજે છે. પુરાણોમાં વર્ણિત શ્રી ગિરિરાજજી હરિત લતા પતાઓ, વિશાળ વૃક્ષો, સુવાસિત પુષ્પો, શુક, મયુર, બપૈયા આદિ મધુર સ્વરવાળા પક્ષીઓ, ભ્રમર, મધુમાખી વગેરે ગુંજન કરતા અનેક કીટકો, અનેક રંગોથી સોહાતા તિયાઓ દ્વારા સુવાસિત છે. અશ્વિન માસની અમાવસ્યાની સંધ્યાએ દીપમાલિકા Diwaliની વ્રજમાં ઇન્દ્રયાગ કરવાનો છે તેવો નિર્ણય વ્રજવાસીઓએ લઈ લીધો. કેમ કે શ્રી કૃષ્ણ એ નંદબાવાને ઘેરે પ્રાગટ્ય થયું પ્રભુનું, તો એક વર્ષ સુધી જન્મોત્સવ એટલે કે નંદ મહોત્સવ વર્ષથી લગી આવેલો ઉજવાણો. આ ઉત્સવના દર્શન માત્ર વ્રજવાસીઓએ આનંદ આવ્યો એવું નથી, દેવગણો પણ નભમંડળમાંથી પુષ્પો વરસાવી આ મહોત્સવના મનોરથી બન્યા. જન્મના છઠ્ઠા દિવસે જ પૂતના સંહાર કરી પ્રભુએ અસુરોના શ્રી ગણેશ સંહારના ચાલુ કર્યા. સમગ્ર વ્રજવાસીઓને અસુરોની કુદ્રષ્ટિમાંથી મુક્તિ આપવાનું જાણે બીડું ઝડપ્યું હોય. મથુરાના રાજા કંસના પ્રકોપથી બચવા માટે અને વ્રજવાસીઓની સલામતી માટે બાળલીલા અંતર્ગત કેટલાક આસુરી તત્વોનો સંહાર દાઉભૈયા તથા ગોપ ગ્વાલોના સહકારથી કર્યો. આ બધી બાળલીલાને વાગડવાનું જેને મન થાય તેવા જીવોના ભાગ્યનો ઉદય થયો સમજવો. આ જીવો પુષ્ટિ જીવો ગણાય. તેઓ જાણે પ્રેમ લક્ષણા ભક્તિનું પ્રથમ પગથિયું ચડી ગયા હોય એવું જાણશો. હવે જગતની શરમ છોડી લૌકિકથી દૂર થઈ પ્રભુ પ્રત્યેના પ્રેમનું આકર્ષણ વધતા જીવમાં હવે પ્રભુ દર્શનની આસક્તિ વધી અને પ્રભુ દર્શનનો વ્યસની બની ગયા. આમ જીવ આપોઆપ જ ભક્તિ માર્ગનું બીજું સોપાન ચડી ગયા એમ સમજવું. બાળ લીલા પૂરી થતાં નટખટ કનૈયામાં હવે થોડું ડાપણ ને થોડી સમજ આવી. હવે થોડા સ્થિર થયા પ્રભુ. વ્રજવાસીઓના ઉત્કર્ષ માટે કંઈક નવું કરવા પ્રવૃત્ત થયા. વ્રજવાસીઓ એટલા ભોળા હતા કે વિના જાણીએ સમજીએ અન્યાશ્રય કરતા હતા. તેથી જ અંધશ્રદ્ધા અને અન્યાશ્રયની નાકચૂડમાંથી બચાવવા તેમજ અહંકારી ઇન્દ્રનો ગર્વ ઉતારવા માટે પ્રભુએ શ્રી ગોવર્ધન ધરણની લીલા કરી. કેમ કે દર વર્ષે નંદરાયજી તથા બધા વ્રજવાસીઓ એને એમ હતું કે ભાઈ આ ઇન્દ્રની કૃપાથી જ આપણા આ પશુપાલન જે ગૌધન છે એ બચે છે, લીલું ઘાસ એ બધું થાય છે, તો એ બધી ઇન્દ્રની કૃપા સમજતા હતા. એટલે એના માટે એક એવો નેગ ભોગ એ બી પૂજા એ સમયમાં પ્રચલિત હતી. તો પ્રભુએ એક અન્યાશ્રય સમજી અને આ લીલા આશ્રય લીલા છે, ગોવર્ધન ધરણ લીલા એ આશ્રય લીલા કહેવાય. તો પ્રભુએ છોડવા માટેનું બીડું ઝડપ્યું કે નહીં, આ ખોટું થાય છે. તો વળી સુબોધનીજીમાં શ્રી મહાપ્રભુજી સમજાવે છે કે 7 પ્રકારના અન્યાશ્રયો હતા. જે 7 પ્રકારના અન્યાશ્રયો પ્રભુ આ વ્રજવાસીઓથી પાસેથી છોડાવવા માગતા હતા. તો એ 7 પ્રકારના અન્યાશ્રય ક્યાં હતા? તો પેલું એ અન્યાશ્રયના પ્રકાર આપણે જોઈએ તો જેને લઈને દેવ, ઋષિ, પિતૃ, આત્મા, આત્મીય, એહિક અને પારલૌકિક. તો તેમાં દેવોનું પેલું અન્યાશ્રય, દેવોનું શરણ સ્વીકારવું. દાખલા તરીકે ઇન્દ્રની શરણાગતિ દર વર્ષે સ્વીકારતા હતા યજ્ઞ યાગ કરીને. આ બીજું અન્યાશ્રય, વ્રજવાસીઓ પ્રભુને છોડી અન્ય ઋષિ સંતોને શરણે જતા હતા. ત્રીજો અન્યાશ્રય, પિતૃનું મુક્તિ માટે વિવિધ સ્થળોએ શ્રાદ્ધ, વિધિ, તર્પણ, તલ તર્પણ, અર્પણ, પિંડદાન બધું કરતા હતા.
ચોથો અન્યાશ્રય, આત્માની શાંતિ અને ઉન્નતિ માટે વિધિવ્રત પૂજન ઉત્સવ કરતા અને અજાણીએ જ અન્ય દેવી દેવતાઓને ભજી પોતાની ઈચ્છા પૂર્તિથી સંતોષ માનવા લાગ્યા. પાંચમો અન્યાશ્રય, પોતાની વિષમ પરિસ્થિતિમાં પોતાના પુત્ર, પુત્રી કે કુટુંબીજનોની સહાય જ તેમનો સહારો બનશે એમ જાણીને તેઓ એ કુટુંબમાં આશ્રય ભાવ રાખતા. છઠ્ઠો અન્યાશ્રય, વૈદિક કર્મમાં હવન, યાગ, સ્તવન, પૂજન દ્વારા તેના ફળની સુષુપ્તા એને એ પણ આશા રાખતા એ વ્રજવાસીઓ. અને સાતમો અન્યાશ્રય, પારલૌકિક કર્મ, ભવિષ્યની ચિંતા અને તેમાંથી મુક્તિ દ્વારા આવતા જન્મ માટે પુણ્યનું ભાથું બાંધતા. એટલે કે આ જન્મે તેમને પ્રભુ શરણ સંપૂર્ણ મનથી સ્વીકાર્યું જ ન હતું કે પુનર્જન્મ થશે નહીં, આવા જીવોનો કાયમી ગોલોકધામમાં જ વાસ થવાનો છે. આમ તેઓમાં દ્રઢાશ્રય માત્ર એક પ્રભુનો જ રાખવો જોઈએ એ સમજનો અભાવ હતો. આ સાત પ્રકારના અન્યાશ્રય. તો આ સાત પ્રકારના અન્યાશ્રય છોડાવવા માટે પ્રભુએ 7 વર્ષ શા માટે 7 વર્ષ સુધી અન્યાશ્રય થવા દીધો? ભગવાને 7 વર્ષ અન્યાશ્રય શા માટે ચલાવવા દીધો? તો ભગવાન બાલ્ય અવસ્થામાં હોવાથી એમના કહેવા પર વડીલો ધ્યાન ન આપે, કેમ કે બાળક હતા, એ સ્વાભાવિક હતું, એનું કોઈ માને નહીં. માટે ભગવાને વ્રજમાં પહેલાં પોતાના સ્વરૂપના સામર્થ્યનું મહાત્મ્ય દર્શાવવા પ્રભાવાત્મક લીલાઓ કરી. પૂતના વધ, શકટાસુર, તૃણાવર્ત વગેરે અસુરોનો સંહાર કરી વ્રજવાસીઓને ખાતરી કરાવી કે આ નાનો પણ રાયનો દાણો છે. વિશ્વાસમાં આવતા વ્રજવાસીઓ કોઈ ખચકાટ વગર અન્યાશ્રયનો ત્યાગ કર્યો. એનું કારણ કે નંદરાયજી અને પ્રભુ વચ્ચે વાદ સંવાદ થયો કે ભાઈ તમે આ ઇન્દ્રયાગ બંધ કરો, અને ખરેખર શ્રી ગોવર્ધન ધરણ પર્વત છે જે આપણી ગાયોને સુખાકારી ઘાસ આપે છે, ત્યાં નાના નાના ઝરણાઓ એ જલ માટે ગાયોને દાન કરે છે, તો આપણી ગાયો એનું પાન કરે છે. તો એ આવી લીલાઓ, પ્રભાવાત્મક લીલાઓ કરી પ્રભુએ. એટલે પ્રભુ કે હવે મારું હું કહીશ તો આ બધા માનશે. તો પર્વતોમાં પ્રભુ સમજાવે છે એને કે ભાઈ આ ઇન્દ્ર યજ્ઞ તમે બંધ કરો, કંઈ ઇન્દ્ર થવું તો એ સહેલી વાત છે. સુરદાસજીના પદમાં આવે, અશ્વમેઘ સતતે લહે ઇન્દ્રાસન કો ભોગ. તો 100 કોઈ અશ્વમેઘ કરે તો એને ઇન્દ્રાસનનું પદ મળે, પણ બ્રજ રજ કણ પાવે નહીં કોટી યજ્ઞ તપ યોગ. આ તો મહાન ભાગ્યશાળી હોય એના બ્રજની રજ મળે. એટલે પ્રભુ વચ્ચે સંવાદ થાય, બધા વ્રજવાસીઓને નંદરાયજીને પ્રભુ સમજાવે કે ભાઈ ગિરિરાજજી શું છે? તો ગિરિરાજજી ભગવાન સ્વમુખે કહે છે કે શૈલો અસ્મિ, અર્થાત આ પર્વત મારું જ આધિદૈવિક સ્વરૂપ છે. એટલે કે ગિરિરાજ અન્ય પર્વતોની માફક માત્ર આધિભૌતિક પર્વત નથી. ગોકુળ એ ભૂતળ પરનું માત્ર આધિભૌતિક સ્થળ નથી, પરંતુ મારી નિત્ય લીલા સ્થળી છે. અહીં ભગવાનની નિત્ય લીલાના પ્રગટ દર્શન પૂજ્યપાદ ગુસાઈજીએ ની કૃપાથી ચતુર્ભુજદાસને વહેલી પ્રભાતે પુષ્પ લેવા જતા હતા ગિરિકંદરામાં થયા. તો આ રીતે પર્વતોનું મહાત્મ્ય સમજાવે છે પ્રભુ અને કહે છે કે આ તમે ઇન્દ્રયાગ બંધ કરો. ભગવાન પરમ લીલા સ્થળ શ્રીમદ ગોકુળ છે. ભગવાન કહે છે કે ભૂતળ ઉપર મારું પરમપદ કહેતા આધિદૈવિક લીલા સ્થાન છે અને ગિરિરાજજી શૈલો અસ્મિ, પર્વત સ્વરૂપે પણ હું જ છું એવું પ્રભુ બધા વ્રજવાસીઓને સમજાવે. અને પછી બધા વ્રજવાસીઓ ઇન્દ્રયાગનો વિચાર છોડી અને પ્રભુ કહે એ કરવા તત્પર થયા. ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે નંદરાયજી તથા બધા વ્રજવાસીઓ જે ઇન્દ્રયાગ માટે સામગ્રી સિદ્ધ કરી હતી એ બધાના ગાડા ભરી ભરી અને શ્રી ગોવર્ધન પર્વતની સન્મુખ આવ્યા. ભગવાને કહ્યું, બાવા, ઇન્દ્રના યજ્ઞ માટે જે તમે તૈયાર કરી સામગ્રી એ ભેગી કરો, જેનાથી ગિરિરાજજી મહારાજનું પૂજન કરો. આપણા ઉપર તેમના અનહદ ઉપકાર છે. તેઓ આપણી ગાયોને લીલું ઘાસ આપે છે, તેમાંથી નીકળતા ઝરણા આપણને મીઠું જળ આપે છે. તેઓ આપણને કંદમૂળ અને ફળફૂલ આપે છે. ઇન્દ્ર વરસાદ નથી વરસાવતો, અનાજ ઇન્દ્ર વરસાદ નહીં વરસાવતો તો અનાજ નહીં પાકે. અનાજ વિના ગામડા અને શહેરના લોકો દુઃખી થશે. પણ આપણે તો વનવાસી છીએ. આપણા ઈષ્ટદેવ શ્રી ગિરિરાજ મહારાજ છે. તેઓ આપણને કંદમૂળનું ભોજન આપી આપણી રક્ષા કરશે. માટે આપણે ઇન્દ્રયજ્ઞ કરવાનું પડતું મૂકી અને ગોવર્ધન યજ્ઞ કરીએ. બધા વ્રજવાસીઓ ભગવાનની આ વાણી સાંભળી બહુ પ્રસન્ન થયા. આ વાણી અમૃતથી અધિક મધુર હતી. નંદબાબાએ કહ્યું, લાલા, તું ગોવર્ધન પૂજન કરવાનું કહે છે, એ પૂજનનો વિધિ અમને બતાવશે કોણ કે કઈ રીતે ગોવર્ધન પૂજન કરાય? તો ભગવાને કહ્યું, બાબા, તમે તેની ચિંતા ન કરશો, એ વિધિ હું બતાવીશ. શ્રી ગિરિરાજજીની ચારે બાજુ 1.5 હાથ ઊંડી ખાઈ ખોદો. આપણે ગિરિરાજજીને દૂધ દહીંથી અભિષેક કરશું. તે બધું ખાઈમાં ઉતરી અને યમુનાજીમાં ભળી જશે. વ્રજવાસીએ કુહાડા, કોદાળી, પાવડા લઈ અને એક ઊંડી ખાઈ ખોદવાનો શ્રમ યજ્ઞ કર્યો. ભગવાને કહ્યું, બાબા, 8 દિવસ માટે એક દુકાન ખોલો. જે વ્રજવાસીઓને ગિરિરાજજીને અરોગવા સામગ્રીઓ બનાવી હોય અને તેમાં નાખવામાં બદામ, પિસ્તા, કેસર, કસ્તુરી, એલચી, જાયફળ વગેરે જરૂર પડે તેમને આપણે દુકાનમાંથી મફત આપશું. શરત એટલી જ છે કે તેઓ સામગ્રીઓ બનાવી શ્રી ગિરિરાજજીને આરોગવા માટે લઈ પાછા એ સામગ્રી આવવાની.
આપણા મંદિરમાં Diwali ના દિવસોમાં હટના દર્શન થાય છે, તેની પાછળ આ જ ભાવ રહેલો છે. બધી તૈયારીઓ થઈ ગયા પછી સૌ વાત્ય ગાત્ય શ્રી ગિરિરાજજીનું પૂજન કરવા લાગ્યા. 84 કોષ લાંબા ગિરિરાજજી મહારાજને પુષ્કળ દૂધથી સૌએ સ્નાન કરાવ્યું અને 84 કોષની ફરતે આ ડેરા તંબુઓ તણા બધા અહીંયા તાયણા અને બધા વ્રજવાસીઓ અહીંયા રાતના બધા આવી ગયા. વ્રજવાસીઓ કહ્યું કે આટલા લાંબા 84 કોષના પર્વતને 2 ફલાંગ દૂર વહેતા યમુનાજીમાંથી ગાગરો ભરી લાવો, સ્નાન કરાવતા અમારા ખંભાઓ તૂટી જાય. ગોવર્ધન પર્વત જાગતા દેવ છે, તો તેમાંથી તેમને ગંગાજી તેમાંથી જ પ્રગટ કરવાનો કયો ને, જેનાથી સ્નાન કરવાનું સુગમ થાય. ભગવાને ગિરિરાજજીની સ્તુતિ કરી અને ગિરિરાજજીમાંથી જ ઝટ ગંગાજીની ધારા પ્રગટ થઈ. તેને માનસી ગંગા કહેવાય. એ માનસી ગંગાના જળથી અભિષેક થયું. એ જળથી ગિરિરાજજીને સ્નાન કરવામાં આવ્યું. જે આપણે કીર્તનમાં આવે, પ્રથમ હી દૂધ નવાય બહોરી ગંગા જલ ઢાયરો, બડો દેવતા જાન કાનકો મતો વિચાર્યો. તો એ પ્રમાણે એમાંથી ગંગાજી પ્રગટ થઈને ગિરિરાજજીને સ્નાન કરાવ્યું. પછી વસ્ત્ર, આભૂષણ આને જેને જતીપુરા તથા ગોપાલપુર કહે ત્યાંથી ગિરિરાજજીની પરિક્રમા શરૂ થઈ. રાધા કૃષ્ણકુંડ થઈ કુસુમ સરોવર, નારદકુંડ, કલોલકુંડ, આન્યોર થઈ નવલકુંડ, અપ્સરાકુંડ, સુરભીકુંડ આવીને પરિક્રમા પૂરી કરી. બાળકો, સ્ત્રીઓએ રથ ઉપર ચડીને પરિક્રમા કરી. પરિક્રમા કરતા પહેલાં નંદગામવાળા વ્રજવાસીઓએ જતીપુરાથી કુસુમ સરોવર સુધી તેમની સામગ્રીઓનો ભોગ ધર્યો. આ લોકોએ આટલા વિસ્તારમાં ભોગ ધર્યો અને બરસાનાના વ્રજવાસીઓ જતીપુરાથી અપ્સરાકુંડ થઈ આન્યોર સુધી એમણે સામગ્રીનો ભોગ ત્યાં ધર્યો. પરિક્રમા પૂરી થઈ ત્યાં સુધી ગિરિરાજજી મહારાજે અન્નકૂટ ભોગ આરોગ્યા. ઇન્દ્ર દેવતાએ તેમના મેઘોને બોલાવી અને કહ્યું કે નંદનું આખું વ્રજ સમુદ્રમાં ડૂબી જાય એવો મુસળધાર વરસાદ વરસાવો. તપાસ કરી તો ખબર પડી કે ભાઈ આ મારો યજ્ઞ કેમ બાકી રહી ગયો. તો તપાસ કરતાં કીધું કે ભાઈ એક નંદરાયજીના 7 વર્ષના દીકરાએ આવું ગોવર્ધન યાગ કરવાનું કહ્યું હતું. એ સાંભળીને ઇન્દ્ર ક્રોધ થયો અને ગુસ્સે થયો. ઇન્દ્રે કહ્યું કે 7 વર્ષનો બાળક બહુ વાચાલ અને મહામૂર્ખ છે. એણે મારા જેવા શ્રેષ્ઠ દેવનું અપમાન કરાવ્યું, તેથી હું તેને અવશ્ય દંડ આપીશ. હવે આ શ્લોકમાં વાચામ બાલિસમ સ્તબ્ધમનમ પંડિત માનિનમ, તો ઇન્દ્રએ વાપરેલા શબ્દમાં ભગવાનની નિંદા દેખાય. તેઓ વાચાળ છે, અક્કલ વિનાના છે.
એવો નિયમ છે કે શ્રીમદ ભાગવત શાસ્ત્ર હોવાથી એમાં ભૂલમાં પણ ભગવાનની નિંદા ન થવી જોઈએ, જ્યારે અહીં તો નિંદા સ્પષ્ટ જણાય છે. આથી શ્રી આચાર્યજન શ્રી વલ્લભાધીશ પ્રભુ સુબોધનીજીમાં ટીકામાં બતાવ્યું કે ઇન્દ્રની વાણીમાં જેટલો નિંદાવાચક શબ્દ હતા તે વાસ્તવમાં સ્તુતિવાચક શબ્દો છે, જેથી ભવિષ્યમાં કોઈ એવો આક્ષેપ ન કરે કે શ્રીમદ ભાગવત શાસ્ત્રમાં ભગવાનની નિંદાના શબ્દો છે. વાચાલ એટલે વાણીથી પરિપૂર્ણ, વાચા વત્તા અલમ, જેમને પાસે સાક્ષાત સરસ્વતી છે તે. વેદમાં નિર્ગુણ બ્રહ્મનું વર્ણન છે, તે બ્રહ્મ માટે નિર્વિકાર શબ્દ છે. બીજો શબ્દ હતો બાલિસમ. બાલી નામનો એક વાનર થઈ ગયો, તેનો વધ કરી રામા અવતારમાં તેનું સમ એટલે કે કલ્યાણ પ્રભુએ કર્યું. માટે બાલિશ શબ્દોનો અર્થ મૂર્ખ નહીં, પરંતુ વાલી નામના વાનરનું કલ્યાણ કરનાર, તેને સદગતિ આપનાર ભગવાન છે એવો અર્થ કરવામાં આવ્યો. ત્રીજો શબ્દ વાપર્યો યજ્ઞ. જ્ઞ એટલે જાણકાર, વિદ્વાન. દુનિયામાં તેનાથી વધીને બીજો કોઈ વિદ્વાન નથી, એવો પણ યજ્ઞ શબ્દનો અર્થ થાય. શ્રી મહાપ્રભુજીએ પહેલી નજરે નિંદાવાચક જણાતા શ્લોકનો સ્તુતિવાચક અર્થ કર્યો. તેમાં તેણે કહ્યું કે મારી સરસ્વતીએ આ કેવળ વિનોદ કર્યો છે. દેવતાઓ ઇન્દ્રએ બધા મેઘોને બોલાવ્યા અને કહ્યું કે નંદનું વ્રજ સમુદ્રમાં ડૂબી જાય એવો મુસળધાર વરસાદ વરસાવો. તેથી વીજળીના કડાકા અને ભડાકા થવા લાગ્યા. અવિરત વરસાદ મુસળધાર ચાલુ રહ્યો. તો ભગવાને વિચાર કર્યો કે આ વ્રજવાસીઓને મેં અપનાવ્યા, તેથી તેમની સર્વ પ્રકારે રક્ષા હવે મારે કરવી એ મારી ફરજ છે. સાથે સાથે શ્રી ગિરિરાજ મહારાજની પ્રતિષ્ઠા પણ વધારવી જોઈએ મારે હવે. તેથી તેમણે વ્રજવાસીઓને કહ્યું કે અત્યાર સુધી તમારી બધી સામગ્રી તમારા દેખતા આરોગ્યા છે, તે તમને સંકટમાંથી મુક્ત કરશે. ભગવાન વ્રજવાસીઓને ગિરિરાજજીની તળેટીમાં લઈ આવ્યા. ઝટ ગિરિરાજજીને ઉપાડી ટચલી આંગળી ઉપર ધારણ કર્યા. સૌને આજ્ઞા કરી કે ગિરિરાજજીની છત્રછાયામાં તમે દાખલ થઈ જાઓ. આપણને શંકા થાય કે ભાઈ ગિરિરાજજીની ચારે બાજુ ઉપર મુસળધાર વરસાદ વરસતો હતો, તો ગિરિરાજજીને ઉપાડવાથી ત્યાં જે ખાડો પડ્યો હોય તો તેમાં ભગવાને બધાને રાખ્યા, તો એ ખાડામાં તો જળ ભરેલું હોવું જોઈએ ને, તો બધું ફરતી કુરતી જળ આવે ખાડામાં આવવું જોઈએ. તો ત્યાં કહે છે કે ના, ગિરિરાજજી નીચે જળનું એક પણ બિંદુ ન આવે એવો ભગવાને પ્રબંધ કરેલો. અન્ય ગ્રંથોમાં એવું વર્ણન છે કે બલરામજી શેષનાગનો અવતાર છે. તેમણે ભગવાનને આજ્ઞા કરી કે તમે ગિરિરાજજીની ચારે બાજુ કોટ બાંધો, એવી રીતે બેસી જાઓ જેથી બહારનું જળ અંદર આવે નહીં.
વ્રજવાસીઓ બાળકોને કન્યાઓ તેમના પૂરા પરિવાર અને ગાયો સાથે લઈ અને ગિરિરાજજીની નીચે ખાડામાં ઉતરી પડ્યા. ભગવાને કહ્યું, કોઈ ડરશો નહીં, આ પહાડ મારા હાથ ઉપરથી તમારા મસ્તક ઉપર પડશે નહીં. 7 દિવસ સુધી બધા વ્રજવાસીઓએ ગિરિરાજની નીચે ખાડામાં ઊભા રહ્યા. પુરુષો અને સ્ત્રીઓ ભગવાનના મુખારવિંદને ચકોર પક્ષીની જેમ જોવા લાગ્યા. ભગવાને પણ નેત્રો દ્વારા સૌને આશ્વાસન આપ્યું. 7 દિવસમાં કોઈને ભૂખ ન લાગી, તરસ ન લાગી, બધા આનંદમાં રહ્યા. એમ પણ ભગવાન સુદર્શનજીને આજ્ઞા કરી કે તમે ગિરિરાજજીના શિખર ઉપર બિરાજો, ફરો. તો જે સુદર્શન ચક્ર હતું એ ગિરિરાજજીના શિખર ઉપર ફરે, જેથી બહારનું જળ અંદર ન આવે, બળી જાય, ઉપરના જળને ઉપર જ બાળી નાખે. આ પ્રમાણે વ્રજવાસીઓ મુસળધાર વરસાદથી બચી ગયા. તો ભગવાને 7 દિવસ શા માટે આ લીલા કરવી પડી? 6 દિવસ કે 8 દિવસ કેમ નહીં? તો વ્રજવાસીઓને સતત પોતાના નેત્રોની સમક્ષ અમી દ્રષ્ટિ થકી તેમના હૃદયમાં સ્વરૂપાનંદ પૂર્યો ભગવાને 7 દિવસ સન્મુખ રાખીને. ભગવાનના પ્રત્યક્ષ સાનિધ્યમાં હોવાથી વ્રજવાસીઓને બ્રહ્મ સંબંધ તો નિત્ય હતું, જેથી કોઈ દેશકાળનો દોષ સ્પર્શ કરી શકતા ન હતા. પરંતુ આ મુદ્દા એવા હતા કે 7 પ્રકારનો જે અન્યાશ્રય હતો, જીવને બ્રહ્મ સંબંધ હોવા છતાં 7 પ્રકારના જન્મજાત ઋણો હોય છે. દેવઋણ, ઋષિ ઋણ, પિતૃ ઋણ, આત્મીય ઋણ, આત્મીયોનું ઋણ, એહિક ઋણ અને પારલૌકિક ઋણ. એ 7 ઋણોમાંથી મુક્ત થવાનું અનિવાર્ય હતું, જેથી ત્વરિત ગોલોક પ્રાપ્તિ કરી શકે. તેથી ભગવાને પોતાના અનન્ય શરણાર્થી એવા વ્રજવાસીઓને એક એક દિવસ એક રાત સન્મુખ રાખી અમી દ્રષ્ટિથી તેમના હૃદયમાં સ્વરૂપાનંદ પૂરી અને તેમાંથી એક એક ઋણમાંથી તેને મુક્ત કર્યા. આ આશ્રય લીલા શ્રી ગોવર્ધન ધરણ પ્રભુની હતી. ભગવાનની આ લીલા જોઈ અને ઇન્દ્રને ઘણું આશ્ચર્ય થયું. એને ખાતરી થઈ કે શ્રી કૃષ્ણ કોઈ લૌકિક બાળક નથી, પણ ભગવાન છે. ઇન્દ્ર વિચાર કર્યો કે મેં ભગવાનનો અપરાધ કર્યો, મારો અપરાધ ઘણો ભારે છે, મારે ભગવાનની ક્ષમા માગવા વ્રજમાં જવું જોઈએ. સ્વર્ગમાંથી ઇન્દ્ર પૃથ્વી ઉપર આવવા નીકળ્યો. આ દરમિયાન વ્રજમાં કેટલાક વ્રજવાસીઓ અંદરો અંદર વિચાર કર્યો કે આપણી આહિર જ્ઞાતિમાં હજુ સુધી કોઈ આવો બહાદુર બાળક જન્મ્યો નથી. શ્રી કૃષ્ણે 7 વર્ષની ઉંમરમાં ગિરિરાજ પર્વત ઉચકી લીધો. આપણી જાતિમાં જન્મેલા બાળકમાં આવી શક્તિ સંભવે નહીં. નંદ બાવાને 88 વર્ષની ઉંમર થઈ ત્યાં સુધી તેમને કોઈ સંતતિ ન હતી. નંદ બાવાએ જરૂર કોઈનો પુત્ર દત્તક લીધો હોવો જોઈએ, બાળક આપણી જાતિનો ન હોય. વ્રજવાસીઓને આવો સંદેહ થયો. તેમનું કોઈ સમાધાન તેમને મળ્યું નહીં. તેથી તેઓ નંદ બાવા પાસે આવ્યા અને પોતાની શંકા કહી, તમારા બાળકે અસંભવ કામ કર્યા છે. છઠ્ઠીના દિવસે જ પૂતના મારી 3 મહિનાનો થતાં ગાડું ઊંધું વાળ્યું, પછી તૃણાવર્તનું ગળું પકડીને માર્યો. આવો ચમત્કારી બાળક તમારો ન હોય, તમે ક્યાંથી લઈ આવ્યા? તમારા ઘરમાં રાખ્યો છે. આ સાંભળી નંદ બાવા રડવા લાગ્યા, કહ્યું, આ કનૈયો મારો છે.
હું તેમ કહું છું તે મારો નથી એવું તમે કેમ કહો છો? આ કનૈયો મારો છે. શ્રી સુખદેવજીએ નંદજીના મુખમાં આત્મજ શબ્દ મૂક્યો, નંદાત્મજ. નંદ બાબાએ કહ્યું, તમને ખબર હોય તો ગર્ગાચાર્યજી એકવાર આપણા વ્રજમાં આવ્યા હતા. તેમણે લાલાની કુંડળી જોઈને મને કહ્યું હતું કે એમાં નારાયણ ભગવાનના જેવા ગુણો નિવાસ કરશે. ગર્ગાચાર્યજી જેવા મહાત્માનું વચન મિથ્યા ન થાય. માટે શ્રી કૃષ્ણ મારો જ છે, તમે શંકા લાવશો નહીં. અન્ય પુરાણોમાં એમ બતાવવામાં આવ્યું કે નંદ બાબાએ ગાયોના સોગંદ ખાધા હતા. જે વ્રજવાસીઓને શંકા થઈ તેમને બીજા લોકોને સમજાવ્યા. તેઓ કહેવા લાગ્યા કે નંદ બાબા સોગંદ ખાય તો અમે માનીએ. નંદ બાબાએ ગાયોના સોગંદ ખાઈને કીધું કે આ કનૈયો મારો જ છે. આ બાજુ ઇન્દ્ર સ્વર્ગમાંથી વ્રજમાં આવ્યો. તેણે 10 શ્લોકમાં ભગવાનની સ્તુતિ કરી. 10 શ્લોકમાં સ્તુતિ કરવાનું કારણ શરીરમાં 10 પ્રાણ છે. ઇન્દ્રે પોતાના 10 પ્રાણ 10 શ્લોકની સ્તુતિ દ્વારા ભગવાનને અર્પણ કર્યા અને આ સ્તુતિમાં એક મહત્વનો શ્લોક વિશુદ્ધ સત્વમ તવ ધામ શાંતમ તમોમયમ સત્વ રજ મસ્તક સ્મરક. તમારું શુદ્ધ સ્વરૂપ શુદ્ધ સત્વનું બનેલું છે, માટે તમારું નામ વાસુદેવ છે. વાસુદેવ શબ્દની વ્યાખ્યાની ચતુર્સ્કંદમાં શંકરે પાર્વતીને બતાવી. એમાં કહે છે કે શુદ્ધ સત્વ ગુણમાંથી પ્રગટ થયા માટે તેઓ વાસુદેવ. આવા આપ વાસુદેવ ભગવાન મારા ગુરુ છો, જગતના સ્વામી છો, કાળરૂપી દંડ આપ ઉગામી રહ્યા છો. આવા ભગવાનને હું વારંવાર પ્રણામ કરું છું. ભગવાને કહ્યું, ઇન્દ્ર, મેં કેવળ તારો માન ભંગ કરવા લીલા કરી. જેમને માન ન થયું હોય તો આવી રીતે હું દંડ આપતો નથી. તે વખતે સુરભી ગાય પણ ગોલોકમાંથી ઉતરી આવી. આપણને પ્રશ્ન થશે કે ઇન્દ્રે અપરાધ કર્યો એટલે ક્ષમા માંગવા આવ્યો યોગ્ય છે, પણ ગોલોકમાંથી સુરભી ગાય શા માટે પ્રગટ થયા? તો ખુલાસો શ્રી મહાપ્રભુજીએ કર્યો કે ભગવાને અવતાર ધારણ કરી ગોવર્ધન લીલા કરી ત્યાં સુધી દેવતાઓ અને બ્રાહ્મણો રાજાઓ પાસે યજ્ઞ અશ્વમેઘ યજ્ઞ કરાવતા હતા. તેવી રીતે ગોયજ્ઞ પણ કરાવતા હતા. અશ્વમેઘ યજ્ઞની સમાપ્તિમાં યજ્ઞના અશ્વની હત્યા થઈ. તેવી રીતે ગોયજ્ઞની સમાપ્તિમાં ગોમેધ એટલે કે ગાયની હત્યા થતી હતી. અનંત બ્રહ્માંડોમાં જેટલી ગાયો હતી એ બધી ગાયોના પ્રતિનિધિ તરીકે નામ સુરભી પડ્યું, કારણ કે સુર એટલે દેવતાઓ, તે દેવતાઓથી ડરનારી છે. સર્વ ગાયોના પ્રતિનિધિ તરીકે સુરભી ગાયની સ્તુતિ કરવામાં આવ્યા. તેમણે કહ્યું કે હે નાથ, આ ઇન્દ્ર સર્વ દેવતાઓનો ઇન્દ્ર છે, પણ તમે અમારા ગાયોના ઇન્દ્ર છો. તમારાથી અમે ગાયો આજે સનાથ થઈ છે. ભવિષ્યમાં કોઈ દેવ ગોમયજ્ઞ નિમિત્તે પણ અમારી હત્યા ન કરે એવી આપ કૃપા કરો. સંપૂર્ણ ગોવધ અટકાવો. સુરભી ગાયો વિચાર કર્યો કે ભગવાને ગાયોના ઇન્દ્ર બનાવીશું તો જ તેમની ફરજ આપણી રક્ષા કરવાની થશે. આ પ્રમાણે ભગવાનને પ્રાર્થના કરી સુરભી ગાય આકાશ વચ્ચે ઊભા રહ્યા. તરત જ તેમના ચારેય આંચળોમાંથી ભગવાનના ઉપર દૂધની વૃષ્ટિ થઈ. ઇન્દ્રનો એરાવત હાથી તેની સૂંઢમાં આકાશ ગંગાનું જળ લાવ્યો હતો. એ જળથી તેને ભગવાન ઉપર શુદ્ધ જળથી અભિષેક કર્યો. ઇન્દ્રને સાથે રાખીને સુરભી ગાય ભગવાનનું નામ ઇન્દ્રએ ગોવિંદ પાડ્યું. ગોવિંદ એટલે ગાયોના ઇન્દ્ર. જે સમયે ભગવાનનો ગોવિંદ નામથી અભિષેક થયો તે સમયે ચારે બાજુ તમામ વૃક્ષો સ્થાવરો પ્રસન્ન થયા. તેમનામાંથી આનંદની મધુ ધારાઓ પ્રગટ થઈ. આકાશ માર્ગે આવીને ગંધર્વો, વિદ્યાધરો ચારણો સ્તુતિ કરવા લાગ્યા. આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ. આખું જગત નિર્વૈ થઈ ગયું. ગાય અને વાઘ એક ઘાટ ઉપર ઊભા રહી યમુનાજીનું જળપાન કરવા લાગ્યા. વાઘને જોઈને ગાય ગભરાય નહીં અને ગાયને જોઈને વાઘને એને મારી નાખવાની દાનત ન થઈ. આવું નિર્ભય વાતાવરણ ઊભું થયું. સાથે સાથે ઇન્દ્રનું અભિમાન દૂર થયું. સર્વ દેવી દેવતાઓ ભગવાને પરાભવ કર્યો. સર્વને વિશ્વાસ કરાવ્યો કે આ બધામાં ભગવાનનો પહેલો નંબર છે. આમ ભગવાને ઇન્દ્રમાન ભંગ લીલા કરી. આવી રીતે શ્રી ગોવર્ધન ધરણ લીલામાં અષ્ટસખાઓના પદ પણ ઘણા છે. જય જય લાલ ગોવર્ધન ધારી, ઇન્દ્રમાન ભંગ કીનો, વામ ભુજા રાયખો ગિરિકર, નાયક ભક્તન કો સુખ દીનો, સાત દ્યોસ મધવા પચહાયરો, ગોસુત શૃંગન ભીનો. ગાયના શિંગડા ઉપર એક જલનું ટીપું કાંઈ પણ પડવા ન દીધું ભગવાને. 7 દિવસ સુધી ગિરિરાજ ધારણ કરી રાખ્યો. કૃષ્ણદાસ ગિરિધર પિય આગે, પાય પૈરો બલિહીનો. અને આ ઇન્દ્ર પ્રભુના ચરણમાં પડી ગયો. આ રીતે ઇન્દ્રમાન ભંગની લીલા દેવાધિદેવ શ્રી કૃષ્ણે ઇન્દ્રના ગર્વનું દમન કર્યું, ત્યારથી તેઓ ઇન્દ્ર દમન તરીકે ઓળખાયા. એ જ રીતે ભગવાને યમુના જલ વિષધર કાલિયા નાગને નાથ્યો, ત્યારથી તેઓ નાગદમન તરીકે ઓળખાયા. ઉપરાંત દેવોના જેટલા પણ અવતાર છે સર્વના માન મર્દન હોવાથી દેવદમન તરીકે જાણીતા થયા. આમ પોતે અનેક રૂપો ધારણ કરી પોતાની સાથે ખેલવાવાળા ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર સારસ્વત કલ્પની લીલા ભૂતલ ઉપર ખેલીને પાછા નિધામ ગોલોકમાં પધાર્યા. એવા આપણા ગોવર્ધન ધરણ પ્રભુ નિકુંજ નાયક શ્રીનાથજી બાવા અત્યારે મેવાડમાં જે ગોવર્ધન ધર પ્રભુ ધારણ કર્યો છે, ગોવર્ધન ધારણ કર્યો એ મેવાડમાં અત્યારે નાથદ્વારામાં બિરાજે છે.